નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. શું તમે પણ વધારાના અભ્યાસ માટે ઘરથી દૂર જાઓ છો અને જો રહેવા માટે સારી હોસ્ટેલ શોધી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે છે. આ વિડીયોમાં જાણીશું આપણે કે સરકાર દ્વારા ચલાવવામાં આવતી હોસ્ટેલની સંપૂર્ણ માહિતી. આ હોસ્ટેલમાં તમને ફાઇવ સ્ટાર જેવી રહેવાની અને જમવાની સુવિધા ફ્રીમાં આપવામાં આવે છે. તો મિત્રો, આગળ આપણે જાણીશું કે આ હોસ્ટેલમાં એડમિશન કેવી રીતે લેવું, તેના ફોર્મ ક્યાં ભરવાના હોય છે. આ વિડીયોમાં આપણે તેના વિશે એ ટુ ઝેડ માહિતી જાણીશું, તો વિડીયો છેક સુધી જોવા વિનંતી. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, જેથી જ્યારે પણ નવો વિડીયો અપલોડ કરું તો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આગળ વાત કરીએ તો આ હોસ્ટેલનું નામ છે સમરસ હોસ્ટેલ. આ હોસ્ટેલ છે સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જે ગુજરાત રાજ્યમાં આ હોસ્ટેલ અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ, મોડાસા અને ગાંધીનગરમાં આવેલી છે. આ હોસ્ટેલની મહત્ત્વની વાત એ છે કે આ હોસ્ટેલમાં ગર્લ્સ અને બોયઝ બંને લોકો ફોર્મ ભરી શકે છે. આ હોસ્ટેલમાં ગર્લ્સ માટે અલગથી હોસ્ટેલ છે અને બોયઝ માટે પણ અલગથી હોસ્ટેલ બનાવવામાં આવી છે. હવે વાત કરીએ તો આ હોસ્ટેલમાં છે એ ધોરણ બાર પછીના તમામ કોર્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એ ફોર્મ ભરીને એડમિશન લઈ શકે છે. જેમાં આપણે આગળ વાત કરીએ તો આ હોસ્ટેલમાં એડમિશન છે તે ટકાવારીના આધારે મેરિટ બહાર પાડવામાં આવે છે અને પછી મેરિટ ઉપર એડમિશન આપવામાં આવે છે. જેમાં ફોર્મ ભરવા માટે આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો ડોક્યુમેન્ટમાં રહેશે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, જાતિનો દાખલો, આવકનો દાખલો, છેલ્લી માર્કશીટ જે છેલ્લા વર્ષે પાસ કર્યું હોય એની માર્કશીટ આપવાની રહેશે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો. આટલા ડોક્યુમેન્ટની જરૂર છે. ફોર્મ ભરતા સમયે તમારે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર આપવો જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ તો આ હોસ્ટેલમાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસ વર્ષ માટે, એટલે કે આ શરૂ વર્ષ માટે જો તમારે ફોર્મ ભરવા હોય તો તેની છેલ્લી તારીખ છે એ ત્રીસ છ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. આ હોસ્ટેલ માટેના ફોર્મ છે એ તમે જાતે અથવા નજીકના સાયબર કેફેમાં જઈને તમે ફોર્મ ભરી શકો છો. અને જો તમારે અમારી પાસે ફોર્મ ભરવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમારી ઇન્સ્ટાગ્રામની લિંક આપેલી છે, ત્યાં જઈને અમને મેસેજ કરો તો અમે તમને ઘરે બેઠા ફોર્મ છે એ ભરી આપીશું. અને જે લોકોને જાતે ફોર્મ ભરતા શીખવું હોય તો મને નીચે કમેન્ટ કરો, તો નેક્સ્ટ વિડીયોમાં હું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવું એ હું જણાવીશ. તો મિત્રો, હું આશા રાખું છું કે સમરસ હોસ્ટેલના ફોર્મની સંપૂર્ણ માહિતી મેં તમને જણાવી દીધી. તેમ છતાંય જો કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. આ વિડીયો અભ્યાસ કરતા તમારા મિત્રો સુધી શેર કરો, જેથી એ લોકો પણ આ હોસ્ટેલમાં ફોર્મ ભરીને એડમિશન લઈ શકે. અને ખાસ વાત કે વિડીયો જો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.